લે ભેક, ઓમાય ઓમાય,
લાવી દીધું કાકા બાઈક?
અરે લાઈ દીધું.
લાવો ચાવી લાવો.
લે પછી ઓટો આલું તો એક કામ કર, આપણા વાહમાં જા અને બધા બોલાવતા કે હેડો પેડા ખાવા બાઈક જોવા.
પણ કાકા પેલા ઓટો તો મારવા દો.
હા ભાઈ, પેલા મુહૂર્ત કરવું પડે, જાય હો.
હારું.
ભૂપતજી, મારે તો હા, તમે આ મોઢો ખોલો છો તો તમે ઓઢો ઓઢો કરીને હાલ છલો છો કે નહીં?
હા હા, ઓવે
તો પછી હું એમ કહું છું, આ હરીભાઈ ટીવું લાયા, તમને ખબર છે હમણાં નવી?
હા, ટીવું લાય એમ.
હવે ટીવું લાયા છે આ દેખાડો કરવા માટે.
ફૂમતા કા હરીભાઈ ને પાછેર લાઈન પાછેર ખોય છે અને ઘરમાં ટીવીઓ લાવેલા શરમ નહીં આવતી હોય?
હવે આ બીજું કોઈ નથી, શું છે ખબર છે? આ ઓઢા થવાના ધંધા કર્યા છે, આ ઓછે મોચા લાવવાના ધંધા કર્યા છે, બીજું કોઈ નથી.
અને નાનપણથી છોકરા બગાડી રહી અને પછી હાથે દોરીને ફરશીને એવું કરીને મેલ છે આર્યા.
હવે અને હવે
એટલે શરમ જ નહીં આવતી હોય આને ખરેખર.
એમ નહીં, તમે એમ કહો છો કે હાથે દોરીને ફરજી બરાબર છે, પણ એ બાપ બેટા બેના જરૂર પડશે કોક મોણાની, કારણ કે બે બે વધરા થાય.
તાણ ના ના ફૂમતા કા કેવું ખબર છે, કાઢે ને ખીચામાં એટલે કોખું છે.
અને હે હા, અને પાછા કેવું કેવું લાયા તમને ખબર છે?
હા,
દિવાલે લટકાવવાનું લાયા છે પેલું કોક કેવડાય છે કે
ફૂમતા કા દિવાલે તો પછી મર્યા ચડા ફોટો વળજી રહ્યા છે તાણે અને ના લવરાય એ નોયતા ખેલું કરવા લે.
હા ચાની પછી ભાઈ. હા, શું આ બધા
આ ના ના એટલે આપણે ગંઢિયા આપણા ગંઢિયા વડીલો જે હતા એ કોઈ દા ટીવી એને જોઈ તો વાયન ચો બધા ઠાઠ કરવાના આવે છે.
હે પાડી છે? આ શું છે ખબર છે? આ રૂપિયા રૂપિયા બીજું કોઈ નહીં.
અરે ફૂમતા કાકા રૂપિયા ચિયા આ કોક ત્રણ ચાર બોરીઓ હીડા પડ્યા તા ને એ ભરાઈને લાયા છે કઈડ્યા.
હવે કઈ રહ્યા હવે?
પણ ફૂમતા કાકા એક વિચાર્યું હોત કે આ પંદર વીસ હજાર રૂપિયા ઘરમાં પડ્યા હોય અને કોક અચાનક મોદું થઈ જાય કે રે એવું જ નહીં તો કોમ ના આવે.
હવે હવે હે અહીંયા ભાઈ આમ નહીં, અડધી રાતનું દવાખાનું આવે તો કોમમાં ના આવે એમ
દવાખાનું કોઈને પૂછીને આવતું નહીં, એવા વેતમાં રહેવું પડે આપણે.
નથી આવતું.
ફૂમતા કાકા, અમારે નવું બાઈક લાવ્યું ને એટલે મુહૂર્ત કરવાનું, તમે હાલ હડો.
એ આવું પડે. હે હે હા હા, પણ એ શું કામ છે અમારું?
એટલે પેડા ખાવા બોલાયા અમાર કાકે.
એ પ્યાડા ને બ્યાડા બધા શું ખાવા છે અમારે? જાગ છો ને મનો
ભૂપત કાકા તમને કીધું હો.
ના ના ફૂમતા કાકા આવશી જાય તો લઈ જા. હે ફૂમતા કાકા,
ના ના, આખા વાહના કહેવાનું અમાર.
એટલે પણ હાલ તો તું ફૂમતા કાકા કીધું છે તે આવશી.
હાલ્યા
એટલે મેં કીધું વાઈન કઈ પછી તમને કહું.
આવે છે આવે છે જાય.
હાલ આવજો હો.
અડધા હેડ આવશે.
એ હા.
જોયું જોયું
ફૂમતા કાકા, આ ખેગારીઓ અરિયો આ બધા રહ્યા નહીં, આ ભૂસે મરે દાવના છે તાણે.
પૂછે મરે જ આવનાથી મારે તો ભરો.
અરે ફૂમતા કાકા, એક વાત કહું, ખેગાર હમણાં એક દાડ આયા તે મને માતાની શોગન રો રો થઈ ગયા કે ભૂપતજી ગમે તે કરો, મને પાંચ હજાર રૂપિયા ચોકથી વ્યાજવા લઈ આલો.
હે હે હવે હવે હવે
એટલે આપણે તો મોણા ઓળખે ફૂમતા કાકા કે ભાઈ વાયના જોડે બધું છે, અરે ડાયા બણ છે.
હા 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 હા
અને આજ લો આ કેટલાનું બાયક લાયા લાયા છે, તારે સાઠ હજાર ને તું મળતું નહીં.
ના, મેં વાપર્યા ભાવ તો સિત્તેર પંચોતેર હજાર થી તારી આ સિત્તેર પંચોતેર હજાર ની બે લાઈન ઊભી કરી દો, બે ટાઈમ દોવા દે અને ડેરીનો પગાર આવે નોખો.
હા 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 અને આ ખાતું ધન ને ગમે એવું તોય અને ચેડે છોકરો ફેલ જાય ને કદ્યા ફૂમતા કાકા તો ભગવાન ના કરે, બાયક લઈને ખેગારજી ચો નીકળ્યા અને ઓછું આવડતું હોય ચોક એક્સિડન્ટ થાય તો હેજી વેજી લેવાના દેવા થઈ જોય અને વસ્તી હે નો ખા.
અને તારી પછી ભાઈ હે હે અને તારી પછી ભાઈ એ બધું અને તારી પછી વચ્ચે હે નોખા ને મળ્યો તો બ્રો આ બાઈક છે બરાબર છે, કદાચ છે ને એની જગ્યાએ કોક દાગીનો બીજો લાવ્યો હોય તો એમાંથી રૂપિયો ઓછો થાય. અને આ બાઈક અરે જાતા દાડે એકવા જાય ને તો કોઈ નહીં આવે.
અરે ફૂમતા કાકા, તમને ખબર નહીં આ વાતની, આ વાત કેટલે પડી છે દેખાઓ.
હે દેખાઓ
અરે ચોક રાવણું હોય ને ખેગારજી લાલ પાકડું બોધીને બાઇક પર બેસીને આવે એટલે કુકને લાગે ખેગારજી ખાતા પીતા ઘરનો છે, પણ એ તો આપણે જ જાણે છે ભૂસે મરા છે
હવે ખાતા પીતા કરનો ભૂજે મરે છે, બે ટાઈમ મરસું રોટલો ખાય છે, અમને ખબર છે. અને મારે તો બ્રો એને સાયકલ હતી, સાયકલ લઈને જતો તો આવતો તો ખેતરમાંથી સારે આવતી હતી સાયકલ ઉપર ને બધું થતું હતું. અલ્યા ભાઈ નતું ચાલતું.
અને પગર કસરત થતી હતી ભેગા ભેગી.
અને તાની પછી
પણ ફૂમતા કાકા કેવું છે ખબર છે, આરા વાટના મારે ગાજર ખાઈ લીધો
હે વચના મારે બીજું કોઈ નહીં
અને ચેડે હપ્તા આવશે ને એટલે ખબર પડશે.
ઘર તે પૂરું નહીં થાય.
આ તો ફૂમતા અને ચેદાર ખેંચાય ને એ દાડ આબરૂનું શું થાય, માથું વટાઈ જાય.
હવે હવે માથું વધાઈ જાય એમ નહીં.
મારા જેવો હોય તો એની મરી જાય.
અને જો છોકરો હળવો પાછો તો ક્યાં?
હવે હરીજી, તમને સાચી વાત કરું કે આ બાઈક ચમ આવ્યું છે?
ચમ
તમારી ઈર્ખામાં.
ચમ ઇરખા?
તમે ટીવી લાયા કે ના લાયા?
ઓવે
એની ઈર્ખામાં બાઈક આવ્યું છે
ઓ તારી, હવે વાદુડા થઈ ગયા છે એમ ને?
પૂરેપૂરા.
અલ્યા ભાઈ, હું ટીવી લાયો તો તો ખેગાઈ એને ટીવી લાવી હતી, આ બાઈક લાવવાની ચો જરૂર હતી લે?
અને તમે ટીવી લાયા તો તમે વામો કોઈને કીધું નતું કીધું.
નતો કીધું.
અને આ બાઈક લાયા કે પેડા ખાવા આવો, આ પેડા નહીં ખવડાવવા, કોઈ દાડ રકેબી ચા નહીં પાઈ અને ધણી પેડા ખાવા હાદે એટલે સમજી જવાનું કે બતાવા હાદે છે.
એટલે આ દેખાડો કરવો છે, બીજું કોઈ નહીં.
એનું છે.
હવે જો બાસ્કુજી, હું તો લાયો ચીડી અને ખેગાજી લાયા છે હાથી.
હા, ખાતું ધન લાયા છે,
હા, જેટલું મોય પેટ્રોલ નહીં ભરાવી એટલા તો અરે હુકાઈ જાય ભરાઈ ભરાઈ.
બળી જાય.
તો પછી એટલે જેટલું હેરા નહીં ખાતા હોય એનાથી વધારે તો આ બાઈક પેટ્રોલ ખાઈ જાય લ્યા.
અને આખા ગામને જોવા હાજર લ્યો.
હવે આપણા ગામમાં કેવા બળતણ માણસો છે તમને ખબર છે? આ ભૂપતજી, ભૂપતજીની વાત તમને ખબર છે?
ના,
હું ઘરમાં ટીવી લાવ્યો ને તમે જોઈ ગયા, ફૂમતો આખો જોઈ ગયા, બધા આઈ આઈને ટીવી જોઈ ગયા, પણ ભૂપતજીએ પગ નહીં મેલ્યો મારા ઘરમાં.
હજુ જોવા નહીં આયા.
ના, અરે એની વાત તો એકોરા મેલો, એના છોકરા મારા ઘેર ટીવી જોવા આવતા હતા ને તે એને બંધ કરી નાખ્યા.
એટલે આમ તો એરા હમાસાના તો બર રશિયા છે, રેડિયો કોને લઈ લઈને ફરતા હોય છે?
અરે એ તો પેલા મફતના સાપો વાકી નીર્યું છે, બળી બળીને મરી જાય છે લ્યા.
પૂરેપૂરી ઈર્ખા વાળા છે એરા.
બાપુ કાકા,
હા હા
બાપુ કાકા, અમાર બાઈક લાવ્યું ને એટલે મારા કાકે બોલાવ્યા, તમે હાલ હડો અમાર ઘેર.
હા હા, બાઈક લાવ્યું?
ઓય,
ઓહો, નવું લાયક જૂનું લાય લે?
નવું નવું પેટી.
ઓહો, હા, એ સારું કર્યું.
તો પછી
ખરેખર બાઈક ની જરૂર હતી આપણા મેલામાં.
હા તે અમે લાવ્યું કે હવે?
હા, એ તો તમે લાયક ગણ્યા, અમે લાયા.
હા, એ તો બધું એક જ છે કે.
હા હા હા, ઓભળ મારી વાત, આ ચારો ભરા ને એટલે હું તરત મળીને આવું છું.
હા તો હાલ હડો. હા
જાહે.
હા તો જલ્દી આવજો, મુહૂર્ત કરવાનું હોય.
હા હા, તરત તરત.
એ
તું પોકતો થા, હું હાલ જ આવું.
એ ખેગારજી તો ચાર્જિંગ નું આલ્યું છે કોક.
એ આઈ પિન જુઓ.
ઓ તારે એટલે ચેવું ચેવું આપવા માંડ્યું છે હે.
હમ
પણ ખેગારજી એક વાત કહું, બાયક જબ્બર લાયા તમે.
હા, જબર છે.
હા,
બસ તાણી ભૂપતજી.
પણ એક જાતે ખોમી છે ખાલી,
શું ભૂપતજી?
કલર નહીં હારો લાયા તમે.
હવે એમાં કેવું ખબર ભૂપતજી, મને કાળો કલર બહુ ગમે ભાઈ, એટલે.
હા,
હવે મારે લફડો ખેગાજી, કાળા કલરની ખાલી વાગને ભેહા ચોપે, બીજું કોઈ ના ચોપે.
હા
આ જાતર ના હારું લાગે.
હા
ના
પણ એ ફૂમતા કા તો કેવું છે ખબર છે કે રાજાને ગમે રોણી અને એના ઘરનું ભરે પોણી.
હા, કોણ
આપણે કોઈ બોલાય નહીં ભાઈ. ખેગારજી લાખ રૂપિયાનું છે હો, સારું છે.
શું લેવા દેવા આપણે? હે
હા, આપણે ના બોલાય.
અને ખેગાજી, હા રોકડા પૈસા આલી લાયક પછી બાકી
હા, ના ના ફૂમતા કાકા, હપ્તે લાય રોકડા, આટલા બધા પૈસા લાંબા ચોથી.
હપ્તે લાયા છે એમ?
હા
પછી કે પછી હપ્તા?
ચમ ફૂમતા કાકા આવું બોલો મુહૂર્તમાં?
ના ના ના, એવું નથી. હું શું કહું ખબર છે કે અમુક માણસો આપણે ગામમાં એવા છે ને બાપડા ગાડીઓ લાવીને બાઈકો લાવીને હપ્તા ના ભરી ગયો એટલે પછી શું છે, ગાડીએ જાય ને બાઈકે જાય ને આપણું જાય.
હા ના ફૂમતા કાકા, મારા સગવડ હે.
એવું એમ?
હા હા, લે ભાઈ સગવડ છે, તાણ તો ધણી લાયો છે તાણ.
સાચી વાત છે, રૂપિયા હોય કે.
હે ખેગારજી, આમ પડ્યું કેટલામાં?
હા, લગભગ ભૂપતજી એક્યાસી હજારમાં. આવો રીબા બા.
એક્યાસી હજારનું બાઈક ઓવે જબર સાહસ કર્યું છે તમે.
હા બાસ્કુજી આવો.
હવે મારું તો એટલું કેવું છે કે એક્યાસી હજારનું અરે બાઈક લાયા, એવી કદાચ છે ને ભે લાયા હોત ને તો એક્યાસી હજારની ભે છે ને કોમ કરી દો, દસ દસ હજાર તો પગાર આવત મહિને ડેરીનો.
ફૂમતા કાકા
અરે ફૂમતા કા બધાને તમારી જેવી બુદ્ધિ ના હોય.
હા,
હવે હેડો આપણે મુહૂર્ત કરી નાખ.
ખેગારજી, એક્યાસી હજાર આલ્યા એમાં બસ પેડા આખા આખા ભાગમાં આવશે ને.
પણ
પણ મોમો કેવું હોય બાસ્કુજી ખબર છે, પેડા આખા આખા જ આવત, પણ ધણીએ પેટ્રોલ લખાઈ દીધું હશે મોય, હવે ના હોય પૈસા.
અરે એવું નહીં ભૂપતજી, પેડા તો તમારે આખા આખા ખવડાવું, પણ પેડામાં ભૂલી ગયો હો ભાઈ. એ તમે થોડી વાર ઉભા રહો, હાલ લઈને આવતો રહો બસ.
બરાબર, હા
અલ્યા ભાઈ, આ ભૂલવાની વસ્તુ નહીં.
અરે નહીં થાય.
અમારા વાયકડાને મોઢું મેઠું કરવું કે ના કરવું?
અરે હરેજી, અમો ખેગારજીના ઓક નહીં, આબરૂના ઓક છે.
તાની
આબરૂ છે ની લે,
હા, સાચી વાત.
અરે શોરૂમમાં છોડાયું એટલામાં રેડાવું પડે અને પાકીટમાં જેટલા હોય એટલા ખાલી થઈ જાય.
ખંચેરી નાખ્યા છે ટોકામાં.
મારા કાકો જઈ ગયા,
તાર કાકો પેડા લેવા જા ભાઈ, તું હાથવા તો પેડા નતા ને ઘેર.
એમ એનો લાયા છે ને હવે.
હા
એ તો લેવા જે આવા લઈને આવી એટલે ખાજો.
એ તાર કાકા પાણી નહીં પાય, તું તો પાણી પા. હેડો બેહો.
હા,
હા પાવ.
ગાડો એક્યાસી હજાર ની ભેલ આ છો.
જોને બકરાને કોણ લગાઈને ઊભું કર્યું ને એવું લાગે છે.
તાણ.
ભૂપતજી, આ મોઠાના હોય ઠકાણા નથી. અને જો આ પત્ર, આ પત્ર આ ઓયડીમાં ઠકાણા નથી ને આ ધનિયા બાઈક લાઈન બે ગયો છે.
અરે ફૂમતા કા, આ બધું કોઈ નહીં દેખાવો છે. એટલે આ ઘર જોઈને કોઈ છોકરાનું હગું ના કરે અને બાયક લાવવા શું જરૂર હતી?
અરે હું એમ નથી કેતો, આ મોસા ઢાળે એના કરતી ભોય પલોઠી વળી બેસી ગયા તો શું ખોટું હતું લ્યા?
ત્યાંની.
હા હા
હા બાપુજી આવો.
આવો,
હા હા, તમને બાઈક જોવા બોલાયા છે શું?
હવે હવે
અમે તો જોઈ રહ્યા.
એમ?
ઓવે
હા હા
લાયા છે અમિયાનો કે
એ ભેંસ એક્યાસી હજાર ની, ઓર રાખજો પાટું ના સોળે.
હા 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 હા
વાપર્યો એક્યાસી હજારની ભે છે. આરી ભે ત્રણ ટાઈમ દોવા દે, સવારે દોવા દે, બપોરે દોવા દે અને હોજે દોવા દે, જ્યાં જોવા ત્યાં દોવા દે.
હા હા, એ તો સમજી ગયો હું આખી વાત.
હા,
હમ.
બેહો.
ના ના, અમે બેહો પોકી થી એમ હમણાં બેહો.
અરે બેહો બેહો. અરે આ આમો જો એવું રાખવાના આવે છે ભાઈ.
એટલે એ હમણાં ચાલુ થઈ જાય તો મુહૂર્ત માં બાઈકે ભાજી જાય, તું એ ભાજી જાય.
યા ઠોકા હે કદાચ છે કાલે હા છૂટી ગઈ તો હોમમાં પેલા ઝાડે તે ઠોકા હે.
ફૂમતા કાકા આવડે મન.
અરે ફૂમતા કા, એના બાપની હેરા મુખાઈ છે.
હોમે સાચી વાત.
બે હવાડ્યો આ એક્યાસી હજાર ની ભે ઉપર એવો બેઠા.
એની આ તો આ પોળા ઉકળી ગયા કરી.
ખૂબ જ કાકા એવું નહીં, મારે નિહાલ જવાનું રોજ ભાડું ભાજીને જવું પડે એટલે મારા કાકો લાયા હી.
હા
ભૂપતજી, આ
વાહ વાહ,
બરાબર.
ભૂપતજી, મને બધી ખબર હવે પડે છે. આ ખેગાઈયો જો ને ઈ તો રૂપિયાની ચાર હથેલી કર્યો છે, પણ આરે ઓખડ્યા છે કે કાકા બાઈક લઈ આલો.
હવે આ બધા મોન્યા વયાના છે.
હવે હરીભાઈ, અત્યારે તો કેવું છે કે છોકરાને તો ગમે તે ભણતા હોય એટલે બાઈક જોવે.
ના ના ભાઈ, કશું લ્યો, અમારા છોકરા નહીં ભણતા, ઘેર રખડી છે.
પણ મફુજી પેલા બાઈક મેલે એવું હરખું કરે ને તો બાઈક લવરાય.
હા
હા
હવે એ તો પડી રહે.
હવે મફુજી, માર કાકાએ મને એક નાનપણમાં વાત કીધી હતી કે બેટા હરી બધું કરજો પણ ગાય જોઈને કોઈ દાડો કૂતરી ના પાવતા.
હા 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 હા,
અને ખેગારી એવું કર્યું છે, ગાય જોઈને કૂતરી પાઈ છે.
સાચી વાત છે,
સમજાય એના વંદન, બાકી અભિનંદન.
સાચી વાત છે. એ તો ઘણાને એવું છે.
હવે કોક મહેમાન પરુણું આવે મફુજી, આવા પત્ર ભાળે ને આવા મોસા ભાળે તો આવે જ બીજું કોઈ.
હવે એ જૂના જમાનાની વાતો અત્યારે નહીં રહી.
એ નહીં મફુજી મળ્યો તો હા ઘેર કે અહીંયા નવું બાઈક પડ્યું છે, આ ના હોય ને નથી આ ઘરના ઠકાણા, નથી આ પતરાના ઠકાણા, તો અહીં હે
હા, હવે ભૂમતા કઈક સાચી વાત કરું,
હે
કે તમે કોઈ મેળીમ તો રહેતા નહીં, કુબામાં જ રહો છો કે?
વાપરે મારી વાત, આપણા ઘડિયાળાની ગમે તો તમારું હેડીને આવીને હેડીને જોય.
હા,
હા તો અમિયાણાની જરૂર હતી.
હવે ભૂમતા કાકા એનો છોકરો ભણે છે.
ઓપડો બાપુજી, ઓમ તો અમારે કહેવા નહીં આવતું, પણ આ ચમ કેવું પડી કહેજો.
હા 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 કો.
આ ત્રણ મહિના મોર આ ખેગારિયાની ડોશી ઓફ થઈ ગઈ હતી, શીશડું ગાધામ તૂટી ગયા છે લ્યા.
હા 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 હવે હરીજી હોભળો મારી વાત કે ખેગારજી હારા કહેવાય, ખરેખર શીથડું તમને ખવારી.
લ્યો અમિત નહીં આરા.
હા, મારે તો એટલું જ કહેવું છે.
અરે મફુજી, ઓના કરતી ઘરમાં એક ખારો પંખો લાયા હોત ને તો વાયરો ખાવા થોત.
હવે એ તો આ કેટલી બધી જગ્યા પડી છે અને આ વાયરો કેટલો વાવે છે હાલ.
અરે મફુજી મારી વાત સાંભળો, બધું હો જાતું, પણ આ ખેગારજી બાયક લાયા એ તમને ખબર છે કેવી રીતના લાયા છે?
હા હા, હવે એ તો ગમે તે રીતે લાયા હોય આપણે.
અરે મારી વાત સાંભળો, બે દાડા મોર માર જોડે આયા કે ભૂપતજી ગમે તે કરી મને પાંચ હજાર રૂપિયા આલો અને એ પાંચ ટકા વ્યાજવા.
હા, એ તો પણ લેવા પડે, દરેકને લેવા પડે. મેં મજબૂરી હોય તો વ્યાજ ભરવું પડે.
કોણ આલે?
હા,
કોણ આલે?
પૈસા હોય ધણી હાલે ચમ.
અરે આલીને ઉપરથી વગોવરાવવાનું કે આ તો પાંચ ટકા આલો છે, મેં નતા આલ્યા, એક રૂપિયો ના આલ્યો, ત્યાં ચિયાકના જોડેથી વ્યાજવા લાવીને બાયક લાયા છે.
તારી
એટલે આ તો કોઈ દેખાવા કરવાની વસ્તુ છે?
હા, અને અત્યારે તો કેવું છે ખબર છે, એક રૂપિયો ભરે એક રૂપિયો તો આ આ બાઈક આલ દે છે લ્યા.
હા હા
અને તારી
આ બધા દશી થવાનું ફૂમતા આકા.
આ બધા બીજું કોઈ નહીં, અમને તો એટલું દેખાય છે કે આ ઘર વેચાવાનું પૂરું નહીં થાય.
ફૂમતા કા આજની તારીખ લખવી હોય તો લખી નાખો, આ બાઈક ખેગારિયાને ભિખારી કરશે.
હે ઘર વેચાય પૂરું નહીં થાય.
હા
અને હરીફા બીજી વાત કે અરે ઘરમાં શાક વઘારવા તેલ લાવશી કે મેં પેટ્રોલ રેડાવશી?
હા,
હા, અલ્યા ઘરમાં ફૂંચી ખાવા નહીં અને આ બાઈક લાઈન ઊભું કર્યું છે. જો કી
અને તારી
એ હટજી હટજી જલ્દી
પેડા પેડા.
લે લે તું મુરત કર દે, પોચ ઓલા કર દે આટલો.
પેડા પેડા છો હવે.
હો હા મફુજી આવો,
ખેગારજી,
ઓ ખેગાજી, હું શું કહું છું,
બોલો બોલો.
પેડા ખોટ વાળા લાયો છો કે ગોળ વાળા લાયા છો?
અરે ભાઈ ચારસો ના ભાવના લાયો.
માવાના છે ને?
હા હા
હા તો બરોબર.
હવે ખેગારજી હોભળો મારી વાત કે આ પેડા શા માટે લાયા તમે?
હા, મુહૂર્ત કરવા માટે.
એટલા બધાને ખવડાવવા બદલે લાયા છો?
હા
હવે મારું તો એવું કહેવું છે કે પેલી સાટ રે ને એ સાઈડમાં નાખો એટલે કૂતરો ખાઈ જાય.
મફુજી હું બોલો તમે ભલા આદમી.
અરે એવું જ બોલવું છે. હોભળો મારી વાત કે તમે પેડા લેવા ગયા ને એટલેથી આ તમારા ગુણગાન જ ગોય છે.
એ તો સારું કહેવાય ને મફુજી.
હવે હારું હોભળો મારી વાત કે હારા ગુણ ગાતા હોય ને તો હારું કહેવાય. આ તો તમે જ્યાં ને એટલેથી તમારી ઈર્ખા જ કરે છે.
હા ઈર્ષ્યા
ઓવે હવે એક કહેશે કે આ ઘરના પોળા નહીં, એક કહેશે કે આ પતરા હારા નહીં, સુધારે હોત તો હારું હતું, એક કહેશે કે આ એસી હજારની ભેટ છે, ત્રણ ટેમ દોવા દે.
હવે
અને હવે એક જણો એવું કહેશે કે હવે આ તેલ ઓમો નાખશે કે પછી શાકમાં વઘારશે.
ચમ બધા ભાઈ આવી વાતો કરો તમે?
ના ના, એવું એવું આપણે કશું નથી કીધું ભાઈ, કશું કશું નથી કીધું.
હા
આપણે તો હાલ બોલાવા તમે હો.
અને હરીભાઈ તો કહેતા હતા કે એને ડોશી મરી ગયા હતા કે શીસડી જ ખવાર્યું છે.
અલ્યા હરીભાઈ, તમે શરમ નહીં આવતી ભલા આદમી? એ વખત તમે બધાને જ ના પાડી હતી બારમું કરવાની, તો હું તો તૈયાર હતો.
ના ના ભાઈ,
અમિતભાઈ છોકરા ના પાડે ખાવાની તો.
ફૂમતા કાકા, કોકની ઈર્ખા કરવાની હદ હોય. આ તમે બધા દસી ઓના કારણે થો છો કે કોકનું હારું વિચારો તો હારું થાય.
હવે આ શું કીધું છે બધું?
હવે શું હાસું કીધું છે તમે?
અરે વાપરો મારી વાત.
હવે તારી
આ ધણી લાયો છે, ધણીને ગમે એવી કર્યું છે એની, તો પછી તમારે જેમ આટલા કોનમ ધુમાડા નીકળે છે?
ઓ બાપુજી,
હું ચાંદનો અફળું છું, ઉભો ઉભો હોય. હમણાં આ છોકરો સીટ પર બેઠો, તમે કહો છો પેલા લેબડા થડી હતી ઢીસકાઈ જાય,
ઠોકાઈ જાય પણ આ ભાઈ જાય નવ નવ.
એ એ ફૂમતા કાકા,
તો પછી આ ખેગારજી હારો કેવરાય તો તોય તમને પેડા ખાવા એની ધણી હોય બોલાયા છે તમને.
આ તો પણ આ તો બોલ્યા પછી આવું જ પડે ને.
તો પછી આ ખો એટલા તો ગુણ ગો તમે.
આ તો ના પાડી ભાઈ, સારું થાય તો તમારું જો.
હા, એવું રીસે બળેલ કોઈ હારું ના થાય. ફૂમતા કાકા અભળો મારી વાત કે ખાડો જે ગોદન ઈ જ પડે, અત્યારે સમય હીરો છે.
હા મેં ખોજો જ નથી.
અત્યારે શું કરતા હતા આટલી ગળા?
એ તો આયા તો
તમે પોસે પોસ હોય પાવડા લઈને મંડ્યા હતા. ખેગારજીની ઈરખા ઈરખા ને ઈરખા સિવાય કોઈ મને સંભળાણી વાત હારી સંભળાણી નહીં.
ઓવા આખા દાટી નાખ્યા અમે ઈયન.
હવે
હા હા, દાટી નાખ્યા તો સારું હતું.
વાત કરો તે અમે ઈરખાડું નહીં
અને તોય કહેશે કે ખોડ વાળા પેડા જ નહીં લાયા કે?
બાપુજી, ઈરખાડું માણસો બીજા છે.
ના ના, તમે બધા ઈરખાળા થઈ ગયા છો. આટલી બધી ઈરખા ના રાખો, આ દેશી દવા ધંધા છે.
અરે મારા ઘેર હું ટીવી લાવ્યો છું, મારું મન જોણા છે. વાત કરો તે. અરે અમુક અમુક માણસો નજીક પગ નહીં મેલ્યો મારા ઘેર.
હવે એ તો તમારા પાડોશી તમારા જેવા જ હોય કે.
આ ઉભા વળી પૂછી જુઓ, મારા ઘેર આયા છે.
અરે ભાઈ, મારે એવું કોઈ નહીં. અરે ફૂમતા કાકા, હું કોમમાં હતો કે નહીં?
હવે હવે હવે
અને હરીજી, બીજી વાત કે મફુજી, અલ્યા હું એમ કહેવા માંગુ છું કે તમારા છોકરાઓ અથડા કરવા માટે ચો લાવવાને આવે છે ટીવી?
એ મોટી આબાન મશીન લાયા.
હા,
ઓવે એ મારા છોકરા ઓમમ ફરી હતા, ઓમમ ફરી છે.
અલ્યા પણ નોયતાના નોયતાના સુકા બીજન હના આલો છો ગોમો.
અરે
હવે
જો અત્યારે વાભળ, તું ટીવી લાયો, અરે બાયક લાયો, એટલે અમારા ચીડે હવે ખર્ચા કરવાના.
તમારા કેવા
હા
અમારા છોકરા હના લે આઈ.
ઓ આપણો મારી વાત, આ મુગો હનો ખેગારી આલ્યો છે.
અલ્યા એની
હવે હરીભાઈ અભળો મારી વાત કે સમય હંગાત હેડશો ને તો સુખી થાહો તમે. સમય હેડશે ને એવી રીતના હેડવું પડશે તમારે.
આમી એમ નહીં, અમે સાયકલ લઈને ફરે છો. આ અમારે આબરૂ શું
હવે એ તો તમારા કર્મમાં સાયકલ હોય તો સાયકલ લઈને ફરવું પડે.
અરે મફુજી, હરતું ફરતું દવાખાનું લાયા છે.
તાની
હવે અભળો મારી વાત, દવાખાનું નહીં લાયા, આ ખેગારજી બાઈક લાયા છે. કાલ દાડા ચીડે આ રસ્તા ઉપર જતા હશે, તમે હેડતા જતા હશો, તમને બે દે તો એનો લાભ તમને ખરો કે નહીં?
ના રે બેહું. અમા અમારે તો
શું કરવા પડવા બેસે?
હા,
કદી નથી બેહું, કદી નથી.
પણ તો અને અમે તો હેડતા બરોબર છે, અમારા રાવણામાં મોટું નહીં થાવું બાઇક પર
હવે
અરે કાલ દાડા ચીડે તમે હોય ચીડે બેસી રહ્યા છો
બેસી બેસી.
ના રે
અને ખરેખર ભાડે તો હરીભાઈ પડતા કર્યો પગ ચાલીને હું.
હવે અમે બાઇક નહીં ભાડે કોઈ.
અરે નથી બેહું.
અરે તમે બેહો એ દાવના જ નહીં. અને એક અસલ વાત કરું તમને હરીભાઈ, કે બધા તમે અંદર અંદર ખરેખર ઈરખાળા જ છો, ઝેરીલા જ છો બધા.
ફૂમતો કાકો હાજર ના હોય એટલે ફૂમતા કાકાની ઈર્ખા ચાલુ કરી દેવાની, હરિભાઈ ના હોય એટલે હરિભાઈની ઈર્ખા ચાલુ કરી દેવાની. વાસ્તવમાં ઈર્ખા ઈર્ખા ને ઈર્ખા. પણ કોકનું તો હારું ખરેખર વિચારો તમે.
વાહ વાહ, નહીં ચાલ્યું.
હારું વિચારશો તો જ તમારા ઘેર હારું થાય. આજ આપણા મહેલામાં આ બાઈક આવ્યું છે, તમે કોકનું હારું વિચારશો ને તો કાલ તમારા ઘેર ગાડી આવશે.
અમે તો ટચકા છોડ્યા છે એને.
પછી ટસકા છોડવા હારા, ધણી હાજર ના હોય ધણીને ઈર્ખા કરવી એના કરતી ટસકો છોડવા હારો.
અને અમારા મફુજી જુઓ, અમારે ખાતા ધન નહીં લાભ, અમે કોઈક લાગશે ધંધા વાળું નહીં લાવો લે.
ઓય ભાઈ
અરે લાવો કે ના લાવો, તમને પાલવા એ મરજી ઉપર તમે હેડો.
અરે મફુજી, વાપરો મારી વાત. કાલ ઉઠીને આ ખેગાજીના છોકરાનું હગું આવશે, બરોબર? એના ઘર જોશી કે બાઈક જોશી?
તાણી
હવે અભળો માર્યો કે તમારા ભાઈને કોઈ મેળ્યો તો છે ને, મેળી વાળો ચિયો છે કોઈ હેડો, તોય તમારા છોકરાનું હગું થયું તો એના છોકરાનું કિસ્મત છે તો હગું થાય.
વાહ જગા આ
અરે મફુજી, એક્યાસી હજાર નું બાઈક લાયા, હવે જૂનામ લાયા હોત તો અડધા પૈસા ઘેર વધોત ના.
પણ હા હા ધણી લાયો છે, ધણીને પાલવ્યું છે, તો પછી તમને ચમ આટલી બધી બળતર થાય છે?
એ નહીં,
હું હજુ રાડ કરી કરીને એ કહું છું,
એમ નહીં એમ નહીં, એક્યાસી હજાર નો હાથી લાયા હોત ની તો ગામમાં લઈને ફરત તો કોઈક છૂટે પૈસા નાખોત.
તો પછી તમે લાવો રા, આખું ગામ પૈસા છૂટા નાખશે, કોઈ પાયલી નહીં નાખે તમારે.
હા.
એ ભાઈ ખેગા, લાવજે પેડા, લાવજે, હેડજે.
ખરેખર ખેગારજી નહીં કહેતા કે કૂતરાનો શંખ કાશી નહીં જાય, એટલે આ ઓમાંથી કોઈ સુધરશે નહીં. તમે પેડા ખવડાવો, આ એના ઈ રહે ઈરખાળા એટલે ઈરખાળા. કરો મુહૂર્ત ને કરો કંકુના.
હા, મારું પાંચસો પાટણ. હા.